આણંદ જિલ્લાની અમૂલ ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને જિલ્લા રજિસ્ટરના મનસ્વી વહીવટના વિરોધમાં આજે વિવિધ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓ અને અમૂલ બચાવ સમિતિના નેજા હેઠળ પશુપાલકોએ અમૂલ ડેરી ખાતે પ્લેકાર્ડ પ્રદર્શિત કરી, સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અને કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી. અમૂલ ડેરીના સભાસદ, પશુપાલકો અને વિવિધ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓ તેમજ સહકારી આગેવાન અને પૂર્વ ધારાસભ્ય કેસરસિંહ સોલંકી, ભરતસિંહ પરમાર, અમૂલ ડેરીના વર્તમાન ડિરેક્ટર અને પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ મહિડા સહિત સહકારી આગેવાનોએ અમૂલ ડેરીની બહાર સૂત્રોચ્ચારો કરી, પ્લેકાર્ડ પ્રદર્શિત કરી સરદાર પટેલ પ્રતિમાથી અમૂલ ડેરીના ચેરમેનના કાર્યાલય સુધી રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યા બાદ અમૂલના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસને આવેદન આપ્યું હતું. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ આણંદના નિયામક મંડળીની ચૂંટણી આવી રહી છે, ત્યારે કોઈ રાજકીય નેતાઓના ઇશારે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા દૂધ મંડળીઓને ઓડિટના બહાને હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમૂલ બચાવો સમિતિ દ્વારા અમૂલના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસ અને કલેક્ટર પ્રવીણ ચૌધરીને અલગ અલગ રીતે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અમૂલની આવનાર દિવસોમાં અમૂલના નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે બોડી છે, ચેરમેન અને એમના મળતિયાઓ એ અ વર્ગની મંડળીને ક વર્ગમાં કરવા માટે સાજિશ કરી રહી છે. તેમની સામે કોઈ સક્ષમ ઉમેદવારો ઊભા ન રહે એના માટે અ વર્ગની મંડળીને ક વર્ગમાં કરીને પછી જિલ્લા રજિસ્ટ્રારની અંદર સાંઠગાંઠ કરીને જિલ્લા રજિસ્ટ્રાર એમના કહેવાથી પ્રમાણપત્ર નથી આપતા. આ સંસ્થા ખેડૂતોની છે, આ સંસ્થા પશુપાલકોની છે. ખેડૂતો અને પશુપાલકો તો અમૂલના આધાર છે, છતાં પણ જ્યારે ખેડૂતોનું શોષણ થતું હોય એ શોષણ સામે અવાજ ઉઠાવવા માટે આજે સમગ્ર આણંદ, ખેડાને મહીસાગર જિલ્લાના ખેડૂતો અહીં આવ્યા છે અને આવનાર દિવસોમાં મંડળી એના નિયમો અને નીતિ નિયમો પ્રમાણે કામ કરે અને જો એ પ્રમાણે નહીં વર્તે તો સમગ્ર જિલ્લાની અંદર મહા આંદોલન થશે, સત્યાગ્રહ થશે અને ખુલ્લા ખોટા લોકોને પાડવામાં આવશે.
ની અંદર ખોટી રીતે મારા પશુપાલકોને તમામ મંડળીની અંદર અવર્ગમાંથી કવર્ગ કરી દીધો છે. અન્ય પણ જમીનના કૌભાંડો કર્યા છે. આ જે અમૂલની અંદર ચેરમેન, એમડી, બાલાસિનોરના ડિરેક્ટર પપ્પુભાઈ, કોંતી કાકા, આ 4-5 જણા લોકો એવું સમજે છે કે અમૂલ ડેરી અમારા બાપની છે. અમે તમામ પશુપાલકો, તમામ ચેરમેનો એવું કહેવા માગીએ છીએ કે આ તમારા બાપની ડેરી નથી, આ અમારા 1258 ગામોની પશુપાલકોના હિતની અમૂલ ડેરી છે. ત્યારે તમે જે ખોટું કરી રહ્યા છો એના ઉપર અમારો વિરોધ છે. અમારો કોઈ આ ભાજપ કોંગ્રેસની કોઈ લડાઈ નથી. આ લડાઈ ફક્ત ને ફક્ત પશુપાલકોની છે. છેલ્લા 5 વર્ષથી આમને માજા મૂકી દીધી છે અમૂલની અંદર. એમણે મન ભાવે એ રીતે બહારના લોકોની 25-25 લાખ રૂપિયા લઈને ભરતી કરે. અમારી 27/9ની સાધારણ સભાની અંદર પણ માગણી હતી કે 3 મુદ્દા ઉપર માગણીની રજૂઆત હતી, પણ આજ સુધી 10 મહિના જવા આવ્યા તો સુધી આ લોકોના પેટમાં પાણી નથી હલતું. ત્યારે આમાંથી ક કર્યા છે એટલે તમામ મંડળીના લોકો અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા.